બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થનાર છે અને આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ ઉપસ્થિત રહેનાર છે. ત્યારે મુખ્યમંત્રીના આગમન પૂર્વે શહેરમાં રંગરોગાન અને શહેરને સોળે કળાએ ખીલી ઉઠે તે પ્રકારે શણગારથી સજી દેવામાં આવ્યું છે અને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ તૈયારીઓ વચ્ચે આજે પાલનપુરના એગોલા રોડ પર આવેલી 25થી વધુ સોસાયટીઓના રહીશોએ મુખ્યમંત્રીના આગમન ટાણે કાળા વાવટા ફરકાવવાની ચીમકી ઉચ્ચારતા ચકચાર મચી જવા પામી છે અને તંત્ર પણ આ ચીમકીને પગલે દોડતું થયું છે. આ વિસ્તારના રહીશોએ આજે એકત્ર થઈને તેઓના વિસ્તારમાં સર્જાયેલી ગંદકીને દૂર કરવા માટે માંગ કરી હતી અને આ માંગણી ઘણા સમયથી કરવામાં આવતી હોવા છતાં પણ કોઈ આ વાતને ધ્યાને લેતું હોવાની રાવ કરી હતી અને જો ટૂંક જ સમયમાં આ માંગણી નહીં સંતોષાય તો આગામી 26મી જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી પધારશે તે સમયે આ વિસ્તારના રહીશો કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવશે તેવી ચીમકી ઉચ્ચારતા તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લોકમાતા લડબી નદીમાં પણ શહેરનું ગંદુ પાણી ઠાલવવામાં આવી રહ્યું છે, જેને પગલે આસપાસમાં આવેલી 25થી વધુ સોસાયટીઓના રહીશોને મચ્છરોના ઉપદ્રવથી રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત વચ્ચે મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ બાબતે વારંવાર રજૂઆતો છતાં રહીશોની રજૂઆત પણ નગરપાલિકાએ ન સાંભળતા આજે રહીશોએ આવી ચીમકી ઉચ્ચારતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
આ પ્રશ્ન છેલ્લા ઘણા વર્ષોથી અમારી જે નક્ષત્ર સોસાયટીથી લગાવીને લડબી નાળાની આજુબાજુ રહેલી 25થી 30 સોસાયટીનો આ એકદમ જરૂરિયાતમંદ જેવો પ્રશ્ન છે. છેલ્લા કેટલાય સમયથી વારંવાર અમે લોકો રજૂઆત કરીએ છીએ. અમારા નેતાઓ બી ભૂગર્ભમાં જતા રહે છે. જ્યારે રજૂઆત લઈને અમે નગરપાલિકાઓમાં જઈએ છીએ ત્યારે ઘણા બધા નેતાઓ બી ભૂગર્ભમાં જતા રહે છે અને અમારી કોઈ રજૂઆત સાંભળતું નથી. ના છૂટકે આજે તમામ સોસાયટીના રહીશો પોતાના કામ ધંધા છોડી અને અહીંયા અમે એકત્રિત થઈને આ રજૂઆત માટે આવ્યા છીએ. આપ મીડિયાના માધ્યમથી અમે લોકો ગાંધીનગરમાં બેઠેલા રૂપાણી સાહેબ સુધી અમારી વાત પહોંચાડવા માગીએ છીએ કે તમે સ્વચ્છ ઓફિસોમાં રહો છો અને તમે જ્યાં જવાના છો ત્યાં તમારે સ્વચ્છતા જોઈએ છે અને આખું શહેર ચોખ્ખું જોઈએ છે. તો અમે ગંદકીના નાળા નીચે અમે રહીએ છીએ. અમારી દીકરીઓ, અમારા બાપ, અમારા બેટાઓ, અમારા જે ઘરમાં રહેતા જે રહીશો છે એ લોકો બીમારીના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળતું નથી. આખું પાલનપુર જ્યારે અભિયાન કરીને જો સફાઈના યુદ્ધના ધોરણે પોલીસ પણ લાગી ગઈ છે, નગરપાલિકા પણ લાગી ગઈ છે, તો શું એમના નગરપાલિકાના અમારો વિસ્તાર દેખાતો નથી? અમારી રજૂઆત છેલ્લા 15 વર્ષથી છે. વારંવાર એકની એક રજૂઆત કરવા સુધી આજ સુધી કોઈ સાંભળ્યું નથી.
અને કયા જોરે અને કોણ દબાઈ રહ્યું છે આ કામને એ પણ એક ઉજાગર કરવાની સખત જરૂર છે. અને અમારી જબરજસ્ત લડત છે અને જો આમાં કોઈ રિઝલ્ટ નહીં મળે તો આનું જબરજસ્ત પરિણામ આવશે અને તમામ રહીશો રોડ ઉપર ઉતરશે અને આના પરિણામના સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે એવી અમે એક ચેતવણી આપીએ છીએ. અને અત્યારે અમારી એક રિક્વેસ્ટ છે કે કોઈ પણ ભોગે આ સફાઈ કરી દે અને તાત્કાલિક ધોરણે કે આ રિઝલ્ટ આવે એવી અમને આશા છે.
26મી જાન્યુઆરીની અહીંયા રાજ્ય કક્ષાની ઉજવણી થઈ રહી છે, મુખ્યમંત્રી આવી રહ્યા છે, આખું શહેર શણગારવામાં આવ્યું છે, તમે ગંદકીમાં સપડો છો, શું છે તમારો પ્રશ્ન?
સર, પહેલી વાત તો એ બહુ ખુશીની વાત છે કે પાલનપુર શહેરને શણગારવામાં આવી રહ્યું છે. અમે બી ખુશ છીએ, પણ અમારું દર્દ એટલું જ છે કે અમે નાળામાં રહીએ છીએ, જ્યાં ગંદકીમાં રહીએ છીએ. ખબર નથી પડતી કે સરકારે 135,000 કરોડ રૂપિયા ખર્ચી અને સોરી 135 કરોડ ખર્ચી અને અમને ગંદકી આપી છે કે સફાઈ આપી છે. હવે નાળાના બાજુમાં જ મારું ઘર છે. અમને ત્રણને, બે બાપ બેટાને, અમને ત્રણને ડેન્ગ્યુ થયેલા છે. સોસાયટીના અને બધાના રહીશોને બી ખબર છે. અને આ નાળું એવું છે, મારું તો છોડો, લગભગ માંદગી જેવું વાતાવરણ છે, મચ્છરનો ઉપદ્રવ છે, એટલી બધી ભયંકર દુર્ગંધ આવે છે કે અમે રહી બી નહીં શકતા. એટલે આના માટે તમને આજે તમારા મીડિયા દ્વારા પત્રકાર મિત્રોને આમંત્રિત કર્યા. અમે નેતાઓને બી બોલાયા છે, વારંવાર રજૂઆત કરી છે, મામલદારને બી બોલાયા છે, કોઈ અમારું કંઈ સાંભળ્યું નથી. પણ પાલનપુરમાં શણગારવા આવ્યું છે તો અમે એટલી આશા જરૂર રાખી શકીએ કે કમસે કમ અમને ગંદકીમાંથી બહાર કાઢે, આ આશા છે.
આપનો પ્રશ્ન નહીં ઉકેલાય તો શું પગલાં ભરશો?
આમાં પ્રશ્ન નહીં ઉકેલાય તો સાહેબ રસ્તે ચડવું પડશે, બીજો કોઈ રસ્તો લાગતો નથી અમને. ઘર છોડીને આમ બી બહાર રહેવા જવાની તૈયારીઓ કરી રહ્યા છે, તો પછી રૂપાણી સાહેબ આવે છે તો એમને કાળા વાવટા બતાવશું, બીજું તો શું કરી શકીએ. કદાચ એમની નજરમાં આવી જાય અને એ જો કંઈક રસ્તો કાઢી શકતા હોય તો ઠીક છે, નહીં તો પછી એમને બી બાયકોટ કરી દે, બીજું શું કરીએ.
વિચારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સંવાદદાતા જયંતિ મેતિયા સાથે NATION 9 NEWS, Banaskantha.